સુરતના આંગણે પ્રતિષ્ઠિત ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવશે, જે સુરત ડિસ્ટ્રિક્ટ એસોસિએશન માટે અત્યંત ગૌરવપૂર્ણ બાબત છે. આ ભવ્ય ટેનિસ બોલ turnament પીપલોદ સ્થિત લાલભાઈ Cricket Stadium ખાતે યોજાશે, જેમાં દેશભરમાંથી આઠ જેટલી ટીમો ભાગ લેશે. આ turnament ની વિશેષતા એ છે કે આ ટીમોના માલિકી હક બોલિવૂડ ઇન્ડસ્ટ્રીની અનેક જાણીતી હસ્તીઓ ધરાવે છે. આ turnament માં સુપરસ્ટાર અમિતાભ બચ્ચન અને સલમાન ખાનની ટીમો પણ રમતી જોવા મળશે, જે દર્શકો માટે એક રોમાંચક અનુભવ બની રહેશે. 9 જાન્યુઆરીથી શરૂ થઈ 6 ફેબ્રુઆરી સુધી ચાલનારી આ turnament દરમિયાન બોલિવૂડના દિગ્ગજ કલાકારોની ઉપસ્થિતિમાં આઠ ટીમોની ભાગીદારીથી અનેક તેમના બોલિવૂડ માલિકો સાથે ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રીટ પ્રીમિયર લીગ 2025 સુરત માટે એક યાદગાર ઘટના બની રહેશે.
સ્ટ્રીટ પ્રીમિયર લીગ બહુ મોટી turnament છે. આમ દેખાવમાં એવું લાગે કે ટેનિસ બોલની turnament છે, 10 ઓવરની જ છે, પરંતુ જે રીતે સચિન તેંડુલકરે આ આઈડિયા ફ્લોટ કર્યો, જે રીતે આ ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગનું ફોર્મેશન થયું અને એની અંદર જે વ્યક્તિઓ ઇન્વોલ્વ છે, સચિન ઇન્વોલ્વ છે, રવિ શાસ્ત્રી ઇન્વોલ્વ છે, આશીષ શેલર ઇન્વોલ્વ છે, આ અમોલ કાલે ઇન્વોલ્વ હતા, હવે એ અનફોર્ચ્યુનેટલી એક્સપાયર થયા, એમના વાઈફ છે, એટલે આ બધા જ અંદર ઇન્વોલ્વ છે. એ લોકોએ આઈડિયા ફ્લોટ કર્યો અને within no time film stars, દિગ્ગજ film stars, Amitabh Bachchan sir, Abhishek Bachchan sir, Saif Ali Khan, Kareena Kapoor, Ajay Devgan, Hrithik Roshan, Salman Khan, Akshay Kumar, આ તમામે ટીમો લઈ લીધી અને 2-5 કરોડમાં નહીં, 100, 150, 200 કરોડ, 250 કરોડ આપીને આઠ ટીમો વેચાતી લીધી. પ્લેયર રજિસ્ટ્રેશન થયું તો તમને નવાઈ લાગશે, 40થી 45 લાખ પ્લેયર રજિસ્ટર થયા. 102 શહેરોમાં તો આની સિલેક્શન ટ્રાયલ થશે, તેમાંથી એ લોકો 350થી 400 પ્લેયર શોર્ટલિસ્ટ કરશે. તે પ્લેયર જે શોર્ટલિસ્ટ થશે તેનું આઈપીએલની જેમ બોલી લાગશે અને આઠ ટીમ બનશે. દરેક ટીમમાં 18 પ્લેયર હશે. મેન ઓફ the match અથવા most valuable player of the turnament ને પોર્શ ગાડી આપવાના છે.